કરોડો રૂપિયાના GST કૌભાંડમાં આરોપી મોહમ્મદ સુલતાન મોહમ્મદ યુસુફ કાપડિયા ફરાર હતો, જેને સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોનોમિકલ ઓફેન્સ સેલે મુંબઈથી ઝડપી લીધો હતો. આરોપી અન્ય બે આરોપીઓ સાથે મળીને સરકારને એક હજાર આઠસો ને ચૌદ કરોડ રૂપિયાના ખોટા ખરીદ વેચાણના બિલ દ્વારા નુકસાન પહોંચાડવાના ગુનામાં સંડોવાયેલો હતો. સુરત ઇકોની ટીમે મળેલી બાતમીના આધારે મુંબઈના મીરા રોડ વિસ્તારમાં દરોડો પાડી મોહમ્મદ સુલતાન કાપડિયાને ઝડપી લીધો હતો. કોર્ટે આરોપીના ત્રણ દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કર્યા હતા, જેમાં આરોપી દ્વારા અન્ય કોણે કોણે ખોટા બિલ બનાવી કરદાતા છે અને અન્ય કોઈ નેટવર્ક છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે. સુરતના ઇકોસેલના એસીપી જે સરવૈયાના જણાવ્યા મુજબ બે હજાર ચોવીસમાં સેન્ટ્રલ જીએસટી વિભાગે આ કૌભાંડ અંગે એફઆઈઆર નોંધાવી હતી, જેમાં પ્રાથમિક તપાસમાં એક હજાર આઠસો ને ચૌદ કરોડના ખોટા બિલો બનાવવાની બાબત સામે આવી હતી. આ પહેલા કેસમાં મોહમ્મદ રઝા ગભરાણી નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જે હાલ જેલમાં છે. રજાની પૂછપરછમાં મુંબઈના સુલતાન કાપડિયા અને ઇમરાન પણ આ કૌભાંડમાં સામેલ હોવાની માહિતી મળી હતી. હવે સુલતાન કાપડિયાની ધરપકડ બાદ ઇમરાન અને અન્ય આરોપીઓ સામે પણ તપાસનો ચાંપ કસવામાં આવશે. પોલીસ તપાસમાં હજુ વધુ મોટા આંકડાની છેતરપિંડી બહાર આવી શકે તેમ છે.
વર્ષ બે હજાર ચોવીસની સાલમાં સેન્ટ્રલ જીએસટીના અધિકારી દ્વારા ડીસીબીમાં ગુનો દાખલ કરવામાં આવેલ. એ ફરિયાદની હકીકત એવી છે કે સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે સુરતની અમુક પેઢીઓ કોઈપણ પ્રકારના માલની લેવડ દેવડ વગર બોગસ બિલો બનાવી અને ખોટા બિલો ઉપજાવી, ખરીદ વેચાણના બિલો બનાવી અને સરકારના ટેક્સની ચોરી કરી રહ્યા છે. આ અનુસંધાને તેઓના પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં આ વાતને સમર્થન મળતા તેમના અધિકારી દ્વારા ફરિયાદ આપી ગુનો દાખલ કરવામાં આવેલ. મોહમ્મદ રજા ગભરાણી ભાવનગરનો જે આરોપી હતો એની ધરપકડ કરવામાં આવેલ અને ફરિયાદમાં આઠ પેઢીઓ જે જણાવેલ હતી એ આઠ પેઢીઓ સુરતની હતી. તે પૈકી પેઢીઓના જે ખોટા કરારો, ભાડા કરારો અને ખોટા પુરાવા ઊભા કરી આ પેઢીઓની રજિસ્ટ્રેશન કરવામાં આવેલ, જીએસટી નંબર લેવામાં આવેલ અને ત્યારબાદ ખરીદ વેચાણના ખોટા બિલો ઊભો કરવા મોહમ્મદ રજા ગભરાણીને ભાવનગરથી ધરપકડ કરવામાં આવેલ અને તેના પૂછપરછ ઇન્ટ્રોગેશન દરમિયાન એવી હકીકત જાણવા મળેલ કે મુંબઈનો અન્ય આરોપી છે સુલતાન કાપડિયા અને ઇમરાન ઉર્ફે ડાયમંડ. આ બે આરોપીઓએ પણ આ કાવતરામાં સામેલ થઈ અને પેઢીઓના સરનામા અને બીજી અન્ય પેઢીઓ કે જે કુલ એકસો પિસ્તાલીસ પેઢીઓ થાય છે, આ બધી પેઢીઓના ખોટા ભાડા કરારો, ખોટા પુરાવા ઊભા કરી રજિસ્ટ્રેશન કરાવી અને કુલ અઢારસો કરોડના ખરીદ અને વેચાણના બિલો ઊભા કરી સરકારની ટેક્સની ચોરી કરેલ છે. જે અનુસંધાને હાલનો આરોપી સુલતાન કાપડિયા, કે જે મૂળ ભાવનગરનો રહેવાસી છે અને હાલ મુંબઈ રહે છે, એ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને એ એના દ્વારા જે બિલો બોગસ બનાવવામાં આવેલા એ અનુસંધાને હાલ રિમાન્ડ ઉપર છે, તપાસ ચાલુ છે.